નર્મદા કલ્પસર વિભાગનો વર્કશોપ સ્વર્ણિમ સંકુલ બે માં યોજાયો. રાજ્યમંત્રી મુકેશ પટેલની હાજરી.
નર્મદા કલ્પતરુ વિભાગની અંદર ગુજરાત સરકારની અંદર ચાલીસ વર્ષ પછી એકસો ને દસ જેટલા ઇજનેરોને પ્રમોશન આપીને, એક્શન તરીકે કાર્યપાલક ઇજનેર તરીકે પ્રમોશન આપીને નિમણૂક પામ્યા હતા. આજે એમના તરફથી, આજે વિભાગ તરફથી દરેક ઇજનેરો માટે વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે ખૂબ ઉત્સાહ સાથે ઇજનેરો પણ જોયા હતા. એમને એક જ મેં વિનંતી કરી હતી કે જે ખેડૂત છે, ખેડૂત સાથે સારી રીતે રહેજો. જ્યાં પાણીનો પ્રભાવ છે અને પાણીનો અભાવ છે, પ્રભાવ છે ત્યાં પાણીનો ઓછો વપરાશ કરે અને જ્યાં અભાવ છે ત્યાં પાણી કઈ રીતના પહોંચે એ પણ જોવાની જવાબદારી છે. દરેકને કીધું, ઓફિસમાં ને ફિલ્ડમાં જઈને કામ કરશો, આ ખેડૂતોનું કામ છે. આ એક એવો વિભાગ છે કે સીધા ખેડૂતો સાથે કોન્ટેક્ટ કરવાનો આ એક વિભાગ છે. તો ખેડૂતો સાથે તમે ખભા પર મૂકીને હાથ મૂકીને વાત કરશો તો સો ટકા આ વિભાગમાં સારી કામગીરી દેખાશે. અને જે રીતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે રીતે કામ કરી રહ્યા છે અને એમણે કહ્યું છે કે દરેક ક્વોલિટીવાળું કામ જોઈએ, એ પણ આજે મેં સૂચના આપી છે કે ક્વોલિટીવાળું કામ આ વિભાગમાં થવું જોઈએ, ક્યાંય કંઈ એવી ગડબડ ના થવી જોઈએ, એ પણ એમને સૂચન કર્યું છે. ત્યારે આ વર્કશોપની અંદર આજે સારું ભાથું લઈને જાય એવી એમને હું આપના થકી વિનંતી કરું છું.